નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના જીરુના બજાર ભાવ આપણે આ વિડીયોની અંદર જાણીશું, તો વિડીયોના અંત સુધી બધા ખેડૂત મિત્રો બન્યા રહેજો. અને હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુમાં આપેલી બેલ આઇકનને પણ દબાવી દેજો. આજના જીરુના બજાર ભાવની આપણે વાત કરીએ તો કે માંડલ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર ને સો રૂપિયા, રાપર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસો એકાવનથી ચાર હજાર ને એંશી રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો ને પચાસ રૂપિયા, વારાહી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો ને બે રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો પચીસથી ચાર હજાર ત્રણસો ને છાસઠ રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર રૂપિયા, સમી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, ભચાઉ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસો પચીસથી ચાર હજાર ને પચાસ રૂપિયા, પાટડી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસો સાઠથી ચાર હજાર એકસો ને દસ રૂપિયા, ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો પાંત્રીસથી ચાર હજાર ને સાડત્રીસ રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકસો ને સાઠ રૂપિયા, ઢીમા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસો એંશીથી ત્રણ હજાર ત્રણસો ને એંશી રૂપિયા, બાબરા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસો ને ત્રીસથી ચાર હજાર ને સિત્તેર રૂપિયા, બેચરાજી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર એકસો એકોતેરથી ત્રણ હજાર બસો ને અગિયાર રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર ને એકાવન રૂપિયા, વિરમગામ માર્કેટ યાર્ડમાં ત્રણ હજારથી ચાર હજાર રૂપિયા, વાવ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો ને એક રૂપિયા, ભુજ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો ને વીસ રૂપિયા, દિયોદર માર્કેટ યાર્ડમાં ત્રણ હજારથી ચાર હજાર એકસો પચાસ રૂપિયા, ઇકબાલગઢ માર્કેટ યાર્ડમાં ત્રણ હજારથી ત્રણ હજાર રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર ને પચાસ રૂપિયા, થરાદ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર એકસો ને એકાવન રૂપિયા, જૂનાગઢ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર રૂપિયા, પિલુડા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો રૂપિયા, નેનાવા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, ધાનેરા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસો નેવુંથી ત્રણ હજાર ચારસો ને નેવું રૂપિયા, હારીજ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર બસો ને સિત્તેર રૂપિયા, શિહોરી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસો પંચાવનથી ત્રણ હજાર આઠસો ને એકાવન રૂપિયા, થરા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસો એકથી ચાર હજાર બસો ને એક રૂપિયા, ભીલડી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો છન્નુંથી ચાર હજાર એકસો ને એકાવન રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસોથી ચાર હજાર ને પાંચ રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં બે હજાર સાતસો પચાસથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો સિત્તેરથી ચાર હજાર બસો ને પંદર રૂપિયા. ડીસા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો પાંત્રીસથી ચાર હજાર એકસો ને એકાવન રૂપિયા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસો પિસ્તાલીસથી ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા. પાંથાવાડા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસો પંદરથી ચાર હજાર રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસો એકથી ચાર હજાર એકસો ને અઠ્ઠાવન રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડમાં સત્તરસો પચાસથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા. અંજાર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર એકસો એંશીથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર એકસો પચાસથી ચાર હજાર એકસો ને બે રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર એકસો ને સાઠ રૂપિયા. ભાભર માર્કેટ યાર્ડમાં બે હજાર આઠસો પચાસથી ત્રણ હજાર નવસો ને ઓગણચાલીસ રૂપિયા અને છેલ્લે રાધનપુર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસો દસથી ચાર હજાર પાંચસો ને નેવું રૂપિયા જીરાના ભાવ બોલાયા હતા. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને જે ખેડૂત મિત્રોએ હજુ સુધી આપણી આ ચેનલ કિસાન હેલ્પને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.